એક પારિવારિક મિલકત વિવાદ હાલ હેડલાઇન્સમાં આવ્યો છે. કેમ? આક્ષેપ છે કે જેઠ નેતાજી ત્રાસ આપે છે. જેઠ નેતાજીને મૃતક ભાઈની મિલકત પચાવી પાડવી છે એટલે જાનથી મારવાના પ્રયાસ પણ કરી રહ્યા છે. પોતાના વગનો પૂરેપૂરો ફાયદો ઉઠાવી રહ્યા છે. તો સાથે એ જેઠ નેતાજી તો એમ કહે છે કે મને અને મારા પક્ષને બદનામ કરવાનો પેતરો છે. આક્ષેપ સામે 10 કરોડનો માનહાનીનો દાવો ઠોકી દીધો. તો હવે આ મામલામાં કોણ સાચું અને કોણ ખોટું? પણ જેમણે આક્ષેપ કર્યા છે ને, એ મા દીકરી બહુ ડરી ગયેલા લાગ્યા. વીટીવી ન્યૂઝના કેમેરા સામે પોતાની વ્યથા એમણે ઠાલવી. પોલીસ પણ ફરિયાદ ન લેતી હોવાનું તેઓ કહી રહ્યા છે અને પોલીસ થોડી ફરિયાદ લે. જસદણ ભાજપના પ્રભારી છે ભાઈ એ નેતાજી. સત્તા પક્ષ કા ડર. તો શું છે આખો મામલો? શું એ મા દીકરી સાચા છે કે પછી નેતાજી કે જે કહી રહ્યા છે કે મને બદનામ કરવાના પ્રયાસ થઈ રહ્યા છે એ સાચા છે? આવો જણાવીએ. જેની સત્તા એ રાજા, સત્તાની ખુરશી જેની, મિલકત પણ તેની જ. વગ હોય તો પોલીસ પણ ન પકડે. વગદાર નેતાજી સામે થવું એટલે કુરુક્ષેત્રમાં યુદ્ધ લડવું. એક ધર્મયુદ્ધ થયું હતું દ્વાપર યુગમાં, મહાભારત, કે જેમાં પિતરાઈ ભાઈઓ સામસામે યુદ્ધ લડ્યા હતા. હવે ફરી એકવાર શસ્ત્રો વિનાનું એક યુદ્ધ શરૂ થયું છે. એમાં પણ કાકા અને તેના દીકરા જીવ લેવા સુધી આવી ગયા છે. પિતાનું મૃત્યુ થતા જ મિલકત માટે હેરાન કરવાનું શરૂ કરી દીધું છે. આવો આક્ષેપ કરી રહી છે આ દીકરી, જેનું નામ છે ક્રિસ્ટીના. સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કરીને એણે પોતાની વ્યથા દુનિયાને કહી છે. કારણ કે રાજકોટ પોલીસને કહ્યું પણ પોલીસે ફરિયાદ લેવામાં નાટકો કર્યા. એક ફોન આવ્યો અને પોલીસ જતી રહી, જેનું કારણ છે ફરિયાદ એના વિરુદ્ધ હતી જેની સત્તા છે. જસદણના ભાજપ પ્રભારી દિનેશ અમૃતિયા વિરુદ્ધ ફરિયાદ કરી હતી. ન માત્ર દિનેશ અમૃતિયા પરંતુ તેમનો દીકરો અને તેમના ભાઈ બિપિન અમૃતિયા પણ ભેગા થઈને ત્રાસ આપે છે માત્ર મિલકત માટે, તેવો આક્ષેપ થઈ રહ્યો છે. વ્યથા તેમની ભાભી પાસેથી જ સાંભળો.
2 દિવસ પહેલા રાતના 10:37 મારા ઘરે ઉપર આવ્યા, એટલે મને ક્યાંય ખ્યાલ નહોતો કે આવવાના છે, એટલે મેં દરવાજો ખોલ્યો. દરવાજો ખોલ્યો તો બધા પીધેલ હતા અને મેં એને કીધું કે ભાઈ, તમે અત્યારે જવા દ્યો એમ. મેં હાથ આમ રાખ્યો આડો, એટલે મને ધક્કો મારીને અંદર ગરી ગયા અને એને મને સીધું મારા ગળા ઉપર હાથ નાખ્યો. એટલે મેં એને કીધું કે ભાઈ, તારે જી કરવું એ કરજે, અત્યારે નહીં. એટલે એનો પ્લાન બીજો હતો. પછી અમને તો રેકોર્ડિંગમાં ખબર પડી કે ગાડી અંદર લઈ આવ્યા તો એને મારવાનો પ્લાન હતો અને એને એમ હોય કે આ એકલી છે, આને કોઈને તો કોઈ અંદર તો છે નહીં, એને બધી ખબર જ હતી. એટલે અંદર તો ઘૂસી ગયા. એને બચી હું એટલે ગઈ કે અમારા બાજુવાળા ભાભી અને અમે બે અંદર બેઠા હતા, એટલા માટે હું બચી ગઈ, નકર એનો પ્રી પ્લાનિંગ એ હતો કે આને મારી નાખીએ.
જેણે વિડીયો બનાવીને વાયરલ કર્યો તે અંજુબેનની દીકરી ક્રિસ્ટીના મુંબઈમાં ફેશન ડિઝાઇનર તરીકે કામ કરે છે. તેની સાથે પણ વીટીવી ન્યૂઝની ટીમે વાત કરી તો સાંભળો શું કહી રહી છે.
દેર છે એટલે હું ત્યાં ગઈ હતી. મને એવું નથી ખબર કે મારા ઘરના પ્રોપર્ટી માટે આ હદ સુધી વયા જશે કે એ મર્ડર પ્લાન કરીને આવશે. અને એટલે મમ્મીનો મને બપોરે ફોન આવ્યો કે હું છે ને કાલ રાતના મારી સાથે આવું થયું, એટલે હું તો 2 મિનિટ સુધી મારું એકદમ બ્લેન્ક થઈ ગયું, કારણ કે ઓબ્વિયસલી હું છોકરી છું ને મારી પાસે બાપ તો ઓલરેડી વયો ગયો છે, તો મારી પાસે ખાલી મારી મા જ છે. તો મેં મમ્મીને પૂછ્યું કે તું પોલીસ સ્ટેશન કેમ ના ગઈ? તો મને કે હું ગઈ પણ એને મને છે ને ગલત કાગળિયો આપીને એમ કીધું કે એફઆઈઆર છે, અમે એક્શન લઈ લેશું. ના તો એ લોકોને આ બાબતે અગર કોઈ છોકરી ઉપર તમે ઇજ્જત ઉપર હાથ નાખ્યો છે, તમે એને મારવાના પ્લાનથી આવ્યા છો અને ખુદ કહે છે, તો આપણો લો એમ કહે છે કે તમે લોકો એને કાં તો જેલમાં નાખો, એક તમે ટ્રાય તો કરી શકો છો ને. અમને કંઈ એક્શન દેખાણો જ નથી.
તો આ આક્ષેપોને લઈને અમે બીજી સાઈડ એટલે કે જસદણ ભાજપના પ્રભારી અને તેમના દીકરા સાથે પણ વાત કરી તો તેઓએ તો આ આક્ષેપોને પાયા વિહોણા જ કહ્યા. નેતાજીએ તો 10 કરોડનો માનહાનિનો દાવો જ ઠોકી નાખ્યો.
વકીલ મારફત મારા ઉપર જે ખોટો આક્ષેપ કર્યો છે એનો મેં 10 કરોડનો દાવો માંડ્યો સાચે છે. આજે મેં નોટિસ એને મોકલી છે. આજે મેં પછી ડેટ, આજે એનું મર્ડર થયું, આ એનું મારી ડેટ, એનું જે કુદરતી મૃત્યુ થયું એનું ડેથ સર્ટી મારી પાસે.
એટલે તમારી હવે શું માંગણી છે, શું થવું જોઈએ?
નહીં, શું થયું? આવા લોકો જે મિલકત, જે માનો કે અટાણ લગી એના ઘરવાળા પ્રત્યે એની માનવતા હોય તો 14 વર્ષમાં કોક દી એને ખબર કાઢવા આવવું જોઈએ.
હું એમના ઘરે નતો ગયો, હું મારા ઘરે ગયો હતો. એ અત્યારે ઘર મારું છે વિલ ને પ્રોબેટને આધારે, પણ મેં હજી દસ્તાવેજ એના ફેરવેલ નથી. એટલે મેં કોઈ ખોટા પાયો નથી. મારી ઇજ્જત અને મારા ફાધરની હિસાબે આબરૂને અને આબરૂ કાઢવા માટે આ એનું કાવતરું છે. એ ઘર મારું છે, ઘરેણાનું કોઈ બિલ કે આ હોય, ખોટી વાત હોય તો પાયા વિહોણી વાત છે. એનું શું મેં એનું ઘરેણું એની પાસે હતું? એની પાસે કોઈ આધાર પુરાવો કે બિલ?
હવે આ મામલે કોણ સાચું અને કોણ ખોટું એ તો જો યોગ્ય તપાસ થાય તો જ ખબર પડે, પણ આવશ્યક એ છે કે પોલીસ યોગ્ય અને નિષ્પક્ષ તપાસ કરે, જે કેટલી હદે થશે તે સૌથી મોટો સવાલ છે. કારણ કે જો અંજુબેન અને તેમની દીકરી ક્રિસ્ટીનાનો આક્ષેપ સાચો છે તો નેતાજી તો વગદાર છે, લાગવગથી બધું શાંત પાડી દેશે. એમને તો એક કોલ જ કરવાનો છે ને. પણ એમાં હેરાન તો નિર્દોષ મા દીકરી થશે ને, કારણ કે નિયમ છે, જીતે તો રાજાજીનો દબદબો જ. Bhavesh Sondarva, VTV news, Rajkot.